આજે જે પુસ્તક વાંચતો હતો, તમારામાંથી જ કોકે અહીં પુસ્તક મોકલ્યું મારા માટે. કોણે મોકલ્યું ખબર નથી, તમે મોકલ્યું? ઓકે, બહુ સરસ બેન પુસ્તક છે, મને બહુ ગમે વાંચવું. એ પુસ્તકમાં લખેલું અહીંયા કાંઈક જોઈન્ટ હોતી થઈ જાય એટલે મને ગમે, જોઈન્ટ થઈ ગયું એટલે. તમારા ઘરે સારો પ્રસંગ હોય ને એટલે ચાર કામ કરો. આજે તાજું વાંચેલું તમને કહી દઉં એટલે મને આમ મેમરીમાં ફિટ થઈ જાય. આ છોકરાએ મને આપ્યું, મને કે શાસ્ત્રીજી પુસ્તક એટલે લાવો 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 જલ્દી વાંચી લઈએ. તમે માનો કે ન માનો, પાંત્રીસ પાના તો વાંચી નાખ્યા આપણે. હા, મને મને વાંચવું બહુ ગમે એટલા માટે આમ એક પછી એક આમ. પછી અમારે અમુક ન વાંચવાનું હોય કારણ કે શ્લોક મોટા ભાગે આવડતા હોય એટલા માટે. પણ એમાં ચાર વસ્તુ મને બહુ જાણવા મળી. તમારા ઘરે સારો પ્રસંગ હોય ત્યારે ચાર કામ કરો. કહી દઉં તમને, પુસ્તકમાં લખેલું, તમારા ઘરે સારા કામ, ધર્મના કામ થતા ત્યારે ચાર કામ કરો. પહેલું તો શાંત થઈ જાઓ. બીજું, તમારા હાથે દાન કરો, જેટલું બને એટલું ઉદારતાથી દાન કરો. ત્રીજું, સંયમ રાખો. અને ચોથું સૌથી મહત્વનું, જે હું કરું છું એનું મને ક્યારે અભિમાન આવે નહીં. કારણ કે મારી પેલા ઘણા કરી લીધું છે અને મારા પછી પણ ઘણા કરવાના છે. હું કઈ નવી નવાઈનું નથી કરતો. આહા સાહેબ, ગીતાના પણ આ શબ્દ છે, મને બહુ ગમ્યા એટલા માટે. એ તો જે પુસ્તકના છે, પણ ગીતામાં પણ આ શબ્દ છે. હું જે કરું છું એ મારા માટે તો કરું જ છું, પણ આ મારા ભવને હોતે સુધારી લો. અભિમાન ના આવે કે હું જ કરું છું, કારણ કે મારી પેલા કેટલાય લોકો કરીને બેઠા છે અને કદાચ હું ગુજરી જાય તો પણ બધાય કરવાના જ છે. હોઈ શકે મારી કરતા પણ સારું કરીને બતાવે. એટલા માટે સમય સારો છે ત્યારે ચાર કામ અવશ્ય કરો. તમારાથી ઉદારતાથી દાન ધર્મ કરો, કારણ કે આ સમય પાછો નહીં આવે, નહીં આવે, નહીં જ આવે. આ આ બધું લખેલું છે એટલા માટે મને બહુ ગમે. અહીંયા કથા છે, યુધિષ્ઠિર મહારાજે અર્જુનને કીધું, અર્જુન શું વાત કરે? તો કે હા મોટા ભાઈ, આખી દ્વારકા ડૂબી ગઈ સમુદ્રની અંદર. તો પણ કૃષ્ણ? તો કે કૃષ્ણ પ્રભાસમાં જઈ પોતાના પ્રાણ છોડી દીધા. સોળ હજાર એકસો રાણીઓને લઈને આવતો તો અર્જુને કીધું થોડા કાબાઓ આવીને મને લૂંટી ગયા. બસ એ જ સમય યુધિષ્ઠિરે પોતાના માથેથી મુંગટ કાઢી અને ગાદી ઉપર મૂકી દીધો. યુધિષ્ઠિરે કીધું કે જેની કૃપાથી આપણને હસ્તિનાપુરની ગાદી મળી, હવે જો ઈ ન હોય ને તો આ ગાદી ઉપર બેસાય નહીં. યુધિષ્ઠિર તરત ને તરત ત્યાંથી નીકળી ગયા. યુધિષ્ઠિર ગયા એટલે એની પાછળ ભીમ, એની પાછળ અર્જુન. કોઈ ભાઈએ વિરોધ ન કર્યો કે મોટા ભાઈ તમારે જવું હોય જાઓ, આપણે હવે ગાદી ઉપર બેસશું. નહીં, મોટા ભાઈ જાય એટલે મારે પણ જવું જોઈએ. પાંચે પાંડવો અને દ્રૌપદી બધાય નીકળી ગયા. હિમાલયની અંદર છેલ્લે પાંડુકેશ્વર મહાદેવની પૂજા કરી, કેદારનાથ મહાદેવના દર્શન કરી, જેટલા શસ્ત્ર હતા બધા ભગવાનને અર્પણ કરી દીધા. આજે હોતે કેદારનાથ મહાદેવ છે ત્યાં.
આ ભાગવતની કથા છે, ભાગવતમાં અહીંયા સુધી જ કથા છે. મહાભારતમાં તો એવું લખેલું છે, જ્યારે પાંચે પાંડવો જતા હતા દ્રૌપદીની સાથે, ત્યારે એક સ્ત્રી સામે મળી. છૂટા વાળ હતા, સફેદ કલરની સાડી પહેરી હતી. આજે સ્ત્રી હતી, જોર જોરથી હસવા લાગી. યુધિષ્ઠિરને કહે છે, હે યુધિષ્ઠિર, ક્યાં છે તારો ધર્મ? ભીમ, ક્યાં છે તારી ગદા? અર્જુન, ક્યાં છે તારું ગાંડીવ ધનુષ્ય? યુધિષ્ઠિરે હાથ જોડીને કીધું, માં તમે કોણ છો? કીધું, મને ન ઓળખી? મારું નામ પૃથ્વી, મારું નામ ધરતી, અને મારા માટે તમે અંદરો અંદર બાંધીને ખતમ થઈ ગયા. પણ યાદ રાખજો, પૃથ્વીના શબ્દ ભાગવતમાં, હું કોઈ દી કોઈની થઈ નથી અને કોઈની થવાની નથી. પૃથ્વી કોની છે ભાઈ? તો કે કેવલ ને કેવલ નારાયણની. પૃથ્વી કેવલ ને કેવલ નારાયણની. એટલે સવારમાં ઉઠીને આપણે પૃથ્વી માતાને પ્રણામ કરીએ ત્યારે શું બોલીએ? સમુદ્ર વસને દેવી પર્વત સ્તન મંડલે,
વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શસ્વમક્ષ્વ મે.
વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વ મે. આ પૃથ્વી કોની પત્ની છે? તો કે વિષ્ણુની પત્ની છે. યાદ રાખજો, કોઈની ઘરવાળીને આપણી ન કરી લેવાય હો. આ પૃથ્વી કોની છે? નારાયણની. એટલે સવારમાં ઉઠીને રોજ પ્રાર્થના કરો, ભગવાન આ તમારી પત્ની છે, હું આની ઉપર ચાલું છું, હરું છું, ફરું છું, કેટલાય પાપ કરું છું, મને ક્ષમા કરજો. કથા છે ભાગવતની. આજે દેવી હતા, જોર જોરથી હસવા લાગ્યા, પાંડવોએ માફી માગી અને એ પૃથ્વી માતા અંતર ધ્યાન થયા. મહાભારતમાં એ બધી કથાઓ છે, આમાં નથી.